ચાલો, તમારે બધા મેળામાં જવું છે? હાલો, બધાને મેળામાં લઈ જાઓ, બરાબર? શું શું હોય તમને બતાવો. ચાલો સૌ ભેગા મળી મેળામાં ફરવા જઈએ. ચાલો સૌ ભેગા મળી મેળામાં ફરવા જઈએ. નાની ચકડોળ વાળો, મોટી ચકડોળ વાળો, નાની ચકડોળ વાળો, મોટી ચકડોળ વાળો, એમાં બેસવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. એમાં બેસવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. અરે ચાલો સૌ ભેગા મળી મેળામાં જોવા જઈએ. પાવા પીપુડી વાળો, રંગીન ફુગાવાળો, પાવા પીપુડી વાળો, રંગીન ફુગાવાળો, એને લેવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. એને લેવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. અરે ચાલો સૌ ભેગા મળી મેળામાં જોવા જઈએ. જલેબી ગોટા વાળો, પાણી પૂરી વાળો, અરે જલેબી ગોટા વાળો, પાણી પૂરી વાળો, મને ખાવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. મને ખાવાનું મન થઈ જાય, મેળામાં જોવા જઈએ. અરે ચાલો સૌ ભેગા મળી મેળામાં જોવા જઈએ. કેવી મજા આવી? મજા આવી? ચાલો તાળી પાડો.